આગામી તારીખ 17 સપ્ટેમ્બરના રોજ ભારતના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે કીમ કુડસદ રોડ પર આવેલા ધન્વંતરી કોલેજ ઓફ ફાર્મસીમાં રક્તદાન તેમજ નિઃશુલ્ક હેલ્થ કેમ્પનું આયોજન કર્યું હતું. આ બ્લડ કેમ્પમાં 76 બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું અને 486 દર્દીઓએ મેડિકલ ચેકઅપનો લાભ લીધો હતો. આગામી તારીખ 17 સપ્ટેમ્બરના રોજ ભારતના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે દેશભરમાં જનહિતની પ્રવૃત્તિ હાથ ધરાઈ રહી છે. સાથે નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલ સૂત્રને આગળ વધારવા પોતાનું સમર્થન આપવા જુદી જુદી સંસ્થાઓ દ્વારા નરેન્દ્રભાઈને પત્ર લખી સમર્થન આપવામાં આવ્યું હતું.
आज हमारे धन्वंतरी कैंपस में हमने कॉमन हेल्थ चेकअप कैंप और ब्लड डोनेशन कैंप ऑर्गेनाइज किया हुआ है और अभी हमारा ऑनरेबल प्राइम मिनिस्टर के बर्थडे आने वाला है 2 दिन के बाद, उनके तहत हमने ये पूरा ऑर्गेनाइज किया हुआ है और हम एक किम, कुरसद और सभी आजू बाजू के गांव के लोगों को फ्री में health checkup camp and blood donation camp लोक समर्पण वाले के थ्रू हम ये ब्लड डोनेशन कैंप भी इधर ऑर्गेनाइज किया हुआ है। इसके अलावा हमने हमारे बच्चों से कुछ लेटर लिखवाया था प्राइम मिनिस्टर को कि आगे फ्यूचर में हम विकसित भारत बनने के लिए क्या आइडिया होना चाहिए, किस तरह से होना चाहिए, यूथ के माइंड क्या सोच रही है, उसके बारे में सभी बच्चों ने हमारे मोर देन 500 से ज़्यादा लेटर हमने हमारे कैंपस के वती से भेजा हुआ है और भी जितने भी जो कम्युनिटी रिलेटेड का कार्यक्रम है, हमने बहुत सारे प्लानिंग किया हुआ है। उनके 75th birthday के लिए सारे हम डेडिकेट कर रहे हैं।
આજે અમારી કોલેજે આપણા શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ ઉપર અમારી કોલેજમાં રક્તદાન અને હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું છે અને આપણા પ્રધાનમંત્રીને વોકલ ફોર લોકલ માટે સપોર્ટ કરવા અમારી કોલેજે 500+ પોસ્ટકાર્ડ પણ લખેલા છે.
ગૌતમ પટેલ, Gujaratnews, Kim.